ના પરિવારની વિગતો. ગણ સંખ્યા 9, ગણધરોની સંખ્યા 11, સાધુઓની સંખ્યા 14,000 સ્વહસ્ત દીક્ષિત, સાધ્વીઓની સંખ્યા 36,000 સ્વહસ્ત દીક્ષિત, શ્રાવકોની સંખ્યા 1,59,000 બારવ્રતધારી બાકી વ્રત વિનાના લાખો, શ્રાવિકાઓની સંખ્યા 3,18,000 બારવ્રતધારી બાકી વ્રત વિનાના શ્રાવક શ્રાવિકાની સંખ્યા ઘણા લાખોની. કેવલજ્ઞાની મુનિઓની સંખ્યા 700, કેવલજ્ઞાની સાધ્વીઓની સંખ્યા 1,400, મનઃપર્યવજ્ઞાની મુનિઓની સંખ્યા 500, અવધિજ્ઞાની મુનિઓની સંખ્યા 1,300, 14 પૂર્વધર મુનિઓની સંખ્યા 300, વૈક્રિય લબ્ધિધારી મુનિઓની સંખ્યા 700, વાદી વાદ વિવાદમાં શ્રેષ્ઠ મુનિઓની સંખ્યા 400, અનુત્તર વિમાનમાં જનારા મુનિઓની સંખ્યા 800.
જો તમને આ વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઈક કરો અને મારી ચેનલ Jain Facts And Storiesને subscribe કરો. ધન્યવાદ.